માહિતી અનુસાર વડોદરા ગ્રામ્ય એલસીબીના ઇન્સ્પેક્ટરને ચોક્કસ બાતમી મળી હતી કે યુકે પાર્સિંગના ટેન્કરમાં દારૂ ભરેલો છે અને ગોધરાથી વડોદરા તરફ આવી રહ્યો છે. બાતમીના આધારે પોલીસની એક ટીમ જરોદ હાઈવે ઉપર દારૂ ભરેલા ટેન્કરની વોચમાં ગોઠવાઈ ગઈ હતી. આ દરમિયાન ટેન્કર આવતા તેને કોર્ડન કરી રોકવામાં આવ્યું હતું. ટેન્કરમાં સવાર ચાલકને તેનું નામ પૂછતા દિલબાગસિંહ હરદીપસિંહ ભટ્ટી હોવાનું જણાવ્યું હતું. બાદમાં પોલીસે તેને સાથે રાખી ટેન્કરનું ઢાંકણું ખોલતા વિપુલ માત્રામાં દારૂનો જથ્થો જોવા મળ્યો હતો. જેથી આ બાબતે તેને પૂછતા દારૂના જથ્થો ભરેલું ટેન્કર હરિયાણાના સોનુ જાંગડા નામની વ્યક્તિએ તેને રોહતકથી રવાડી જવાના હાઈવે ઉપર આપ્યું હતું અને જણાવ્યું હતું કે વડોદરા ગોલ્ડન ચોકડી પહોંચતા પહેલા ફોન કરવા માટે કહ્યું હતું. જેથી ગોધરા પાસ કર્યા પછી ફોન કરતા અમદાવાદ ખાતે પહોંચી ફોન કરવાની સૂચના આપવામાં આવી હતી. વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે ટેન્કરમાંથી તેત્રીસ લાખ છત્રીસ હજાર રૂપિયાના દારૂના જથ્થા સાથે રૂપિયા તેતાલીસ લાખ એકતાળીસ હજારની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી ટેન્કર ચાલક દિલબાગસિંહ ભટ્ટીની ધરપકડ કરી દારૂનો જથ્થો મોકલનાર સામે પણ પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.